મુખ્યમંત્રી Shankersinh Vaghela Banasknathaમાં Palanpurમાં Praja Shakti Democratic Partyની બેઠક મળી. પાર્ટીના પ્રદેશ પ્રમુખ દાંતાના રાજવી કાર્યક્રમમાં હાજર. દાંતા પ્રમુખ રિદ્ધિરાજસિંહ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત. બનાસકાંઠાના પ્રમુખ તરીકે દોલાભાઈ ખાગડાની વરણી કરાઈ.
કે દાનાભાઈને આપણે અધ્યક્ષ તરીકે બનાસકાંઠાના લીધા છે. હજી સુધી અમારી મેઇન જે એજન્ડા છે બધું હજી સુધી બાવીસ તારીખે હજી આપણે લોન્ચ કરવાના છીએ. બાવીસ તારીખે અડાલજ છે, મહારાજા હોટલના પાસે મોટું આયોજન થશે અને ત્યાં બધા એકત્રિત થવાના જ છે. હાલ પણ જે બનાસકાંઠામાં ચૂંટણી આવે છે, જે આપણે શું કહેવાય તાલુકા પ્રમુખ વિધાન જે આવે છે, એના માટે આજે દોલાભાઈને આપણે પ્રમુખ તરીકે ઘોષિત કર્યા છે અને આગળ જે જે નામ આવશે આપને આપના મીડિયાના દ્વારા અમે બધાને બતાવતું રહેશું.
મારા પર વિશ્વાસ જોઈને માનનીય શંકરસિંહ વાઘેલા બાપુશ્રીએ અને સિદ્ધિરાજસિંહ બાપુશ્રીએ જે મને જવાબદારી આપી છે આજની તારીખમાં, તો એ જવાબદારી બેખૂબીથી નિભાવીશું અને પાર્ટી માટે રાત દિવસ કામ કરવાનું જ છે અને કરશું, આપણે ફૂલ તાકાતથી કરશું. અને જનતાને આપણા માધ્યમથી કહેવા માગું છું કે આ એક પ્રજાશક્તિ છે, તમારો વિકલ્પ છે. જે વિકલ્પ માટે વારે ઘડીએ આપણે પરેશાન થતા, એ વિકલ્પ તૈયાર થઈ ગયો છે, તો આવો, આવીને આપણે સૌ સાથે મળીને પ્રજાની શક્તિનો આપણે એક જે માર્ગ છે એ આપણે માર્ગની મોકળો કરીને પોતાના દરેકના હક અને અધિકાર માટે એ લડીએ.
ગુજરાત સરકાર ગમે ત્યારે બનાસકાંઠા જિલ્લો અને ખેડા જિલ્લો એની બે પંચાયત, અહીંના નીચે બનાસકાંઠા નીચે આવતી તાલુકા પંચાયતો અને ખેડામાં કપડવંજ અને કઠલાલ અને ગાંધીનગરની તાલુકા પંચાયત, આ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ જેને કહેવાય એની ગમે ત્યારે જાહેરાત કરે એવું હતું. માટે તાત્કાલિક અમે બનાસકાંઠાને ધ્યાનમાં રાખીને દોલાભાઈ ચૌધરીને અહીં અધ્યક્ષ તરીકે નિમણૂક કરી અને આજે બે દિવસ પહેલાં જ કીધું કે બધાના વચમાં જવાબદારી લો તો સારું. અને દાતા એને સાહેબ અમારા નવા અધ્યક્ષશ્રી પોતે હાજર હતા, એમને વિનંતી કરી, પોતે બી હાજર રહ્યા. અને મારી સરકારમાં જેમ રાધનપુરનો રોલ એટલે એ વખતનું બનાસકાંઠા, એમ બનાસકાંઠાનો રોલ પણ ગુજરાતમાં બનાસકાંઠાના જ અમારા બાપુ પાર્ટીના પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા પંચાયત એના પ્રમુખ અમારા દોલાભાઈ અને બનાસકાંઠાની પ્રજા જેને એક જાતનો ઘરોબો કહી શકાય એ રીતે આ પાર્ટીની શરૂઆત અહીં કરી છે. અને હું માનું ત્યાં સુધી દોલાભાઈને એમની ટીમ સારી રીતે દાતા નરેશ આપણા ગુજરાતશ્રીજીની મહેરબાનીની એમના આશીર્વાદથી સારો સારો દેખાવ કરશે અને જિલ્લામાં પ્રજાની અપેક્ષા પૂરી થાય એવો પ્રયત્ન કરશે એવી અપેક્ષા એમની પાસે રાખીએ છીએ.